એક દિવસ હું ઘરમાં આંટો મારતી હતી ને ત્યાં મેં સાંભળ્યું, બા બા. આ સાંભળતા જ મને મારા દાદીની યાદ આવી ગઈ. અમે અમારા દાદીને બા કહેતા હતા. મારા બા ગોરા દેખાવડાને ખૂબ પ્રેમાળ હતા. મારા બા બહુ જ સુઘડ રીતે તૈયાર થતા. આમ ગુજરાતી ઢગનો સાડલો પહેરેલો હોય, માથામાં અંબોળો વાળી ફૂલ ખોશે અને કપાળમાં મોટો કંકુનો ચાંદલો કરેલો હોય અને આમ ગરિમા પૂર્ણ ચાલતા હોય. મારા બાની નજર ઘરમાં ચારે તરફ ઘૂમતી હોય અને ઘરના દરેકે દરેક સભ્યનું એ ધ્યાન રાખતા હોય. પણ બા, આ શબ્દ મારા ઘરમાં ક્યાંથી? જોયું પાછળ વળીને ત્યાં તો મારો સવા વર્ષનો પૌત્ર અબુ મારા કપડાં ખેંચતો ખેંચતો મને બા બા કહીને બોલાવતો હતો. હું તો હરખ ઘેલી થઈ અને એને તેડી લીધો, હળવી ભીસ આપી અને મીઠું વાલ કર્યું. અબુ દીકરા, બા, તને ખબર છે અમે અમારા દાદીને પણ બા કહેતા હતા, પણ આ તને કેવી રીતે ખબર પડી કે દાદીને બા કહેવાય? ત્યાં તો દૂર ખૂણામાં ઉભેલી એની નેની ખીલ ખીલ કરતી હસતી હતી. હમ આ એણે જ આને શીખવાડ્યું. આજકાલની દાદીઓ કેવી યંગ લાગે છે નહીં? જીન્સ, ટી શર્ટ્સ, મીડી મિની પહેરે, સ્ટેપ કટ છૂટા વાળ હોય, મેકઅપ કરેલો હોય. હું પણ આ બધું જ કરું છું. હા, શરીરની કાળજી કરતા માપસર ખાવ, યોગા કરું અને માપસર વજન રાખું. ભલે ને હવે હું પણ સાઠે પહોંચવા આવીશ અને દાદી ના લાગતી હો, પણ મારા પૌત્રના મોઢે આ શબ્દ સાંભળી બહુ જ ગમ્યું. આ શબ્દ કેટલો પોતીકો, વાલો અને મીઠો લાગે છે. હું ઘરમાં આવું સાથે આખો દિવસ રમી રાખતી હોઉં. હું આમ સંતાઈ જાઉં અને બા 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 કરતો દોડો આવે અને હું એને કહું આવ કી, અને ખીલ ખીલ હસી પડે. એ હું કહું આવ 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 અને બા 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 કરતો ભાગતો આવે અને આવીને મારા પગ પકડી લે. એને જ્યારે ભૂખ લાગે ને તો એ કે બા મમમ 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 કરતો આવે અને હું એને ઉચકી લઉં. રસોડામાં જે એની થાળી પીરસું, રોટલીના ટુકડા અને દાળ ભાત શાક બધું મૂકું. ભૂખમાં ને ભૂખમાં એ છે ને બધું જ ખાઈ લે. આજકાલના તો છે ને ડોક્ટરો પણ કહે છે કે બાળક એક વર્ષનું થાય તો એને જાતે જમી લેવા દો, પેટમાં ભૂખ હશે ને એટલું ખાશે અને નહીં તો પછી ના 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 કરતા ઊભા થઈ જશે. હું પણ મારા બે દીકરાને એમ જ કરું. હા, એક દિવસ સવારના બા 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 એવો ઝીણો અવાજ એના રૂમમાંથી આવતો હતો. હું તો ભાગતી ભાગતી એના રૂમમાં ગઈ. જોયું તો એનું નાક ગળતું હતું, આંખો ચૂંચી અને ભીની હતી અને પલંગમાં એ આમથી તેમ આમથી તેમ સળવળ કરતો હતો. એને જેવી મને જોઈને એવો ઈશારો કરી અને એની બાજુમાં બેસવા કીધું. તરત મેં એને મારા ખોળામાં લીધો અને સુવડાવવાની કોશિશ કરી. સૂઈ ગયો જાણી મેં એને નીચે મૂક્યો, પણ ત્યાં તો બા બા કરતો રડમસ અવાજે પાછો ખોળામાં ઘલાયો. જોયું તો એને તાવ હતો. દવા આપી. દવાની અસર થતા જ એ પાછો સૂઈ ગયો. સૂઈ ગયો જાણી એને નીચે મૂક્યો ને એની બાજુમાં જ બે કલાક બેઠી રહી. બે કલાક પછી તાવ ઉતર્યો ત્યાં તો હસતો રમતો પાછો બા બા કરીને મને ચોટ્યો. થોડા દિવસ પછી એ એના નાનીના ઘરે રોકાવા ગયો. એના વગર તો આખું ઘર ભેકાર લાગતું હતું અને આખા ઘરમાં જાણે બા બા બાના ભણકારા જ વાગે લાગતા હતા. જેવો પાછો આવ્યો ને ત્યાં તો બા બા કરતો ચોટી પડ્યો. ત્યાં તો એક દિવસ દીકરાએ સમાચાર આપ્યા, ઓફિસના કામ માટે લાંબા સમય માટે અમેરિકા રહેવાનું થશે. દીકરો અને વહુ તો પોતપોતાની તૈયારીમાં ઓત પ્રોત થઈ ગયા, પણ હું અમારા બાબુ અને એના બા બા વગર કેવી રીતે જીવી શકીશ? પાછો આવશે ત્યારે તો ગ્રાન્ડમાં કે દાદી જ કહેતો હશે. બાને તો એ ભૂલી જ જશે. બા તો જાણે ક્યાંય ખોવાઈ જશે. બાની તો આ દુનિયા જ ડૂબી જશે.